અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે વિવિધ સંતોના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં ગોંદલકર મહારાજના શિષ્ય શ્રી કાણે મહારાજ, તો એમનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે. તો કાણે મહારાજની ઉપાસના ચાલુ હતી અને એ ઉપાસના અંતર્ગત જે કઠોર તપશ્ચર્યા એમણે કરી, તો તે અંગે આપણે વિગતવાર શ્રવણ કરીશું. ઈસવીસન 1932માં ગણેશ ચતુર્થીના પહેલા કાણે કાકાને એમના સદગુરુ જે દામોદર બુઆ કુરવલીકરે એમની આજ્ઞા થઈ કે ગણેશ ચતુર્થીના દિવસે બેટ કેડગાંવ, તો ત્યાં નારાયણ મહારાજ કેડગાંવકર છે, એમની પાસે જા. તો આ આદેશ તેમને ભાદરવા સુદ ત્રીજના દિવસે થયો અને બીજા જ દિવસે ગણેશ ચતુર્થી હતી. આથી તેમણે નિત્યક્રમ ને પૂરો કર્યો છે અને તેઓ નારાયણ મહારાજ કેડગાંવકર પાસે જવા તૈયાર થયા છે. ધર્મપત્નીને તેમણે કહ્યું કે હું પાછો ક્યારે આવીશ તે કંઈ કહી શકતો નથી અને તારે પત્રોની પણ રાહ જોવાની નથી. તો ગણેશ ચતુર્થીના દિવસે કેડગાંવમાં કાણે કાકા પહોંચી ગયા છે. તો નારાયણ મહારાજ સાથે તેમની દ્રષ્ટિ થઈ છે, દ્રષ્ટાદ્રષ્ટ થઈ છે અને તેમણે કહ્યું કે સ્નાન ભોજન કરી બપોરે 1 વાગે તમે મને મળવા માટે આવો. આ પ્રમાણે બપોરે વિશ્રાંતિના સમયે નારાયણ મહારાજ કેડગાંવકરે પોતે જ દ્વાર ખોલ્યું છે અને કાણે કાકાને એ રૂમની અંદર તેમણે બોલાવ્યા છે અને તેમણે કહ્યું કે તને કંઈક આપવા માટે તને અહીંયા મોકલવામાં આવ્યો છે. તારે સમૃદ્ધિ જોઈએ કે નારાયણ જોઈએ? તો કાણે કાકાએ કહ્યું કે સદગુરુએ જે મારા માટે વસ્તુ મોકલાવી હશે તે તમે મને આપો. તો નારાયણ મહારાજ કેડગાંવકરે કહ્યું કે તે બધું તો મને ખબર છે, પણ તારા મોઢે મારે એ વાત સાંભળવાની છે. અને તેના ઉપર કાણે કાકાએ 1 કલાક સુધી પોતાને શું શું જોઈએ તે તેમણે કહ્યું છે. ત્યારે નારાયણ મહારાજ કેડગાંવકરે કહ્યું કે આ બધી વાત તો બરોબર છે અને તારી પણ ઈચ્છા બધી પૂરી થવી જોઈએ, તેમ છતાં ગમે તેટલી ઐહિક વસ્તુ તેને આપીએ તો તે પણ તને ઓછી પડશે. તો મારે મનમાં પણ આ એક પ્રકારનો કોયડો છે. તો મારા હિસાબે એકમ જ્ઞાતેન સર્વ વિજ્ઞાતમ ભવતી, એક જ એવી વસ્તુ તને આપવી જોઈએ ઉપાસનાનું મૂળ રૂપ, કે જેના થકી તું તારા જીવનના બધા જ કોયડાઓ ઉકેલી શકે છે. અને નારાયણ મહારાજ કેડગાંવકરે કહ્યું કે તને હવે મુંબઈમાં બાળ એટલે કે યોગાનંદજી તારી રાહ જોઈ રહ્યા છે, તો ત્યાં પ્રથમ જા. અને ટ્રેનનો સમય પણ થઈ ગયો છે. તેટલામાં એક ભક્ત દર્શન માટે ત્યાં થોભ્યો હતો, તો તેને નારાયણ મહારાજ કેડગાંવકરે કહ્યું કે આ શ્રી કાણેને સ્ટેશન ઉપર તમે મૂકી આવો. અને બીજા દિવસે એટલે કે ઋષિ પંચમીના દિવસે સવારે કાણે કાકા મુંબઈ પહોંચી ગયા છે. તો તે દિવસે સવારે યોગાનંદજીએ મુંબઈમાં બાપુ ગાડગીળને કહ્યું કે દાદર સ્ટેશન પર શ્રી કાણે નામના એક ગૃહસ્થ આવશે, તો તેમને તમે અહીંયા લઈ આવો. તેમના માથા પર એક ફેંટો હશે, ગળામાં એક ખાખી રંગની થેલી હશે અને તેમના હાથમાં એક લોટો હશે. તો આ પ્રમાણે બાપુ ગાડગીળ દાદર સ્ટેશન પર ગયા છે અને કાણે કાકાને ઓળખીને તેમને યોગાનંદજીની ઓરડી સુધી લઈ આવ્યા છે. તો કાણે કાકા એ ઓરડીમાં જે પ્રવેશ કર્યો તે સાથે જ યોગાનંદજીએ બારણું બંધ કરી દીધું છે અને યોગાનંદજીએ ચટાઈ ઉપર બેસવા માટે કાણે કાકાને કહ્યું છે. અંદર અંધારું હતું ઓરડીમાં અને યોગાનંદજી તેઓ એકલા જ એ પલંગ ઉપર બિરાજેલા હતા અને એ ઓરડીનો કચરો પણ કાઢવામાં આવ્યો ન હતો. તો એકંદર પૂછપરછ કર્યા પછી યોગાનંદજીએ ચટાઈ પર બેસવા માટે આજ્ઞા કરી અને કાણે કાકા એ ચટાઈ ઉપર બેસી ગયા છે. તો આજે ઉપાસનાનો ક્રમ હતો, તો તે પિંડે તે બ્રહ્માંડે એનું દર્શન કરાવવાનું હતું. બ્રહ્માંડમાં જેટલી પણ બધી વસ્તુઓ છે, સૂર્ય છે, ચંદ્ર છે, નિહારિકાઓ છે, ગ્રહો છે, સૃષ્ટિ છે, નદીઓ છે, સમુદ્રો છે, પર્વતો છે, એ બધા જનું એક લઘુ સ્વરૂપ આપણા શરીરમાં પણ વિદ્યમાન હોય છે. તો તેનો અનુભવ કરાવવા માટે યોગાનંદજી પાસે કાણે મહારાજને મોકલવામાં આવ્યા હતા. ઓરડામાં એકદમ નીરવ શાંતિ હતી અને રાતના 11 વાગે તેમણે, એટલે કે યોગાનંદજીએ કાણે કાકાને પૂછ્યું કે શું તમે જાગ્રત છો ને? તો કાણે કાકાએ હા કહી છે. ફરી 12 વાગે પણ રાત્રે તેમણે આ જ પ્રશ્ન કર્યો તો કાણે કાકા તે સમયે પણ જાગ્રત અવસ્થામાં જ હતા. અને પછી રાતના 1 વાગ્યા છે તો ત્યારે તેમણે કાણે કાકાને અંદર બોલાવ્યા છે અને ભીંત ઉપર એક મોટો નકશો ટીંગાડેલો હતો અને તેમાં બ્રહ્મદેશ, કર્ણાટક વગેરે ક્યાં આવ્યું તે વિશે યોગાનંદજી કાણે મહારાજને પૂછતા હતા. અને તે પછી તેમણે બ્રહ્મ એટલે શું, ત્યારે કાણે કાકા બોલ્યા છે કે મને તેની કોઈ પણ માહિતી નથી, આપ જ મને સમજાવો. પછી યોગાનંદજીએ મનુષ્ય શરીરમાં જ કર્ણાટક ક્યાં આવ્યું, બ્રહ્મદેશ ક્યાં આવ્યો ઇત્યાદિ બધી જ વાતો સમજાવીને કહી છે અને ગંગા, યમુના, સરસ્વતી અને વિવિધ પર્વતો એ બધાની પણ તેમણે માહિતી આપી છે. તે પછી તેમણે વિશ્રાંતિ લેવા માટે આજ્ઞા કરી છે. સવારે 2 કલાક માટે યોગાનંદજીએ કાણે કાકાને રૂમની બહાર છોડ્યા છે અને સ્નાન સંધ્યા અને ભોજન એ કરીને ફરી પાછા અંદર તેમણે દાખલ કર્યા છે. તો 2 કલાક પછી ફરી એમને રૂમની અંદર લીધા છે અને બારણું બંધ કરી દીધું છે. તો રાત્રિનો જે કાર્યક્રમ હતો તો એ જ પ્રમાણે બીજા દિવસે પણ એ ચાલુ રહ્યો છે. તો આ પ્રમાણે સતત 2 મહિના સુધી કાણે કાકાને ઓરડીમાં તેમણે બંધ કરીને આ બધું જ્ઞાન આપ્યું છે. અને એ સમય દરમિયાન યોગાનંદજી એ બ્રહ્માંડમાં જે પણ બધી વસ્તુઓ હોય છે તે બધી જ વસ્તુઓ આપણા દેહમાં છે તેને કેવી રીતે જોવી તે તેમણે સ્વપ્રયોગ શીખવી છે. તો પવિત્ર સ્થાનો ક્યાં ક્યાં આવેલા છે, જ્ઞાન ગંગા ક્યાં છે, યમુના, નર્મદા એ પવિત્ર નદીઓ દેહમાં ક્યાં ઉગમ પામે છે તે તેમણે પ્રત્યક્ષ અનુભવ કરાવ્યો છે. 2 મહિનામાં યોગાનંદજી તેમની ઓરડીમાંથી બિલકુલ બહાર પણ ગયા નથી અને દિવસમાં ફક્ત એક વખત તેઓ ચા લેતા હતા અને કપને હાથ લગાડવાની પણ તેમની પરવાનગી ન હતી અને શારીરિક વિધિ માટે પણ તેઓ એ રૂમમાંથી બહાર બિલકુલ ગયા નથી. તો શાસ્ત્રીય દ્રષ્ટિએ, આપણા વ્યવહારિક દ્રષ્ટિએ આ કદાચ અશક્ય લાગે, પણ કાણે કાકાએ આ પ્રત્યક્ષ જોયેલી વાત છે અને પોતે પણ આ 2 મહિના દરમિયાન બિલકુલ તેમણે નિદ્રા લીધા નથી એમ કાણે કાકા કહી રહ્યા છે. એના પછી દેવ દેવતાઓના દર્શન. યોગાનંદજીએ દેવ દેવતાઓને પોતાના દેહમાં કેવી રીતે જોવા, દર્શન કરવા તે કાણે કાકાને શીખવે છે. એક દિવસે બારણાને તેમને તાળું વાસ્યું છે અને અચાનક રાત્રે નારાયણ મહારાજ કેડગાંવકર એ રૂમની અંદર પ્રવેશ્યા છે અને કાણે કાકા સામે હસતા હસતા તેઓ યોગાનંદજીની ઓરડીમાં જતા રહ્યા છે અને તેઓ રૂમની બહાર બિલકુલ આવ્યા પણ નથી. તો જે તાળું વાસેલું હતું એ તેવું ને તેવું જ એ બારણામાં વસાયેલું જ હતું. એક દિવસે યોગાનંદજીએ કહ્યું કે આજે દત્તાત્રેયના તને દર્શન કરાવવાના છે, ત્યારે તારે એકદમ સાવધ રહેવાની જરૂર છે. તો કાણે કાકા સાવધ રીતે જાગ્રત રહ્યા છે અને રાત્રે 11 પછી એક ઊંચી વ્યક્તિ યુરોપિયન સાહેબ અને તાળાને ન ખોલતા જ તે ઓરડીમાં પ્રવેશ્યા છે અને તેઓએ યોગાનંદજીની ઓરડીમાં પ્રવેશ કર્યો છે. તો ગોરા યુરોપિયન સાહેબ કાણે કાકા તરફ જોતા જોતા એ રૂમમાં ગયા છે, પણ આ યુરોપિયન સાહેબ શા માટે અહીંયા આવ્યો હશે? મારે તો દત્ત ભગવાનના દર્શન કરવા છે. તો કાણે કાકાએ થોડા તિરસ્કાર સાથે તેમના તરફ દ્રષ્ટિ નાખી છે અને થોડા સમયથી યોગાનંદજીએ કાણે કાકાને પૂછ્યું કે થયું કે દર્શન દત્ત ભગવાનનું? ત્યારે કાણે કાકાએ કહ્યું છે કે ના, ફક્ત એક ગોરો યુરોપિયન હેટ, સૂટ અને બૂટ પહેરીને શા માટે આવ્યો તેની મને ખબર જ પડી નથી. તો તે સાહેબ, યુરોપિયન સાહેબ એટલે જ દત્તાત્રેય છે એમ કહીને યોગાનંદજીએ કાણે કાકાને રૂમની અંદર બોલાવ્યા છે અને તેમણે કહ્યું કે તે ગોરો યુરોપિયન અને તેઓ એટલે કે યોગાનંદજી એ વાતચીત કરતા હતા. યોગાનંદજીએ કાણે કાકાને સમજાવીને કહ્યું છે કે રાજા એ વિષ્ણુનો અંશ કહેવાય છે, તો રાજસત્તા એ મહાવિષ્ણુની સત્તા છે એમ માનવું જોઈએ. જે સ્વરૂપમાં સાંપ્રત કાળમાં સત્તા યુરોપિયનોના હાથમાં છે એટલે વિષ્ણુનો અંશ છે તે દત્તાત્રેય તે પણ એ યુરોપિયનના વેશમાં જ આપણને દેખાય છે અને દત્તાત્રેયનું બાહ્ય સ્વરૂપ એ હાલમાં યુરોપિયન વ્યક્તિનું આપણને દેખાય છે અને એટલા માટે દત્તાત્રેય ભગવાન આપણને યુરોપિયન વેશમાં દેખાયા છે. પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ પણ જ્યારે દક્ષિણ ભારતમાં તેઓ પગપાળા વિચરણ કરતા હતા અને ઘોર જંગલમાં તેમને પ્રવેશ કર્યો, કારણ કે તેમને લોક ઉપાધિ જોઈતી ન હતી, તો તે ઘોર જંગલમાં ખાવા પીવાની વસ્તુ પણ ન મળે અને બીજા પણ અનેક કષ્ટો પડે, એટલે દત્ત ભગવાને ગોરા યુરોપિયનનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને ઘોડા ઉપર તેઓ બિરાજમાન હતા. હાથમાં એમના એક લાકડી પણ હતી અને તેમણે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને કહ્યું કે યહાં સે તું વાપસ ચલે જા, નહીં તો યે બેત સે મેં તુજે પીટુંગા સત્વર. તો આ રીતથી જે રાજસત્તા હોય છે એ વિષ્ણુનું સ્વરૂપ છે, એટલા માટે પણ ઘણી વખત આ દેવતાઓના દર્શન આપણને આ રીતે થાય છે. એટલું જ નહીં, સંત એકનાથને જ્યારે એમના ગુરુ જનાર્દન સ્વામીએ દત્ત ભગવાનના દર્શન કરાવ્યા તો 3 વખત એ દત્ત ભગવાન યાવની વેશમાં તેમને દેખાયા છે અને છતાં પણ એકનાથ તેમને ઓળખી શક્યા નથી. તો દેવતાઓને ઓળખવા હોય તો ગુરુ કૃપા આપણને આપણી પાસે અવશ્ય હોવી જોઈએ અને ગુરુ કૃપા થકી જ આપણે દેવતાઓને પણ ઓળખી શકતા હોઈએ છીએ. અને પછી યોગાનંદજીએ પોતાના અંતઃકરણમાં જોવા માટે કહ્યું છે અને બાહ્ય સ્વરૂપ અદ્રશ્ય થઈને સાક્ષાત દત્તાત્રેય ભગવાનના કાણે કાકાએ પોતાના અંતરંગમાં દર્શન કર્યા છે. તો આ પ્રમાણે દેવ દેવતાઓના દર્શનો અને શરીરની અંદર રહેલા વાયુનું જ્ઞાન અને યોગશાસ્ત્રનું જ્ઞાન તેમજ સૂક્ષ્મ દેહથી સ્થૂળ દેહમાંથી બહાર કેવી રીતે જવું અને ફરી પાછું કેવી રીતે પ્રવેશ કરવો તે બધી માહિતી પણ યોગાનંદજીએ કાણે મહારાજને આપી છે. તો 2 મહિના પછી યોગાનંદજીએ બાપુ ગાડગીળને બેસન અને રોટલી બનાવવા માટે આજ્ઞા કરી છે અને યોગાનંદજીએ તો પ્રતિકાત્મક એક બે કોળિયા જ લીધા છે અને કાણે કાકાને એનો પ્રસાદ આપ્યો છે અને કાણે કાકાને બેલગાંવમાં જવા માટે આજ્ઞા કરી છે. તો આ પ્રસંગ ઉપરથી જ બાપુ ગાડગીળ હતો તો તેમને કાણે કાકાની જે મહત્તા અને ઓળખાણ થઈ છે અને એ એમની ઓળખાણ છેવટ સુધી ટકી રહી છે. તો કાણે કાકા તેઓ મહાન સંત થઈ ગયા અને એમના જીવનના જે અનેક પ્રસંગો છે તે પૈકી આ દેહમાં દેવતાઓનું દર્શન એ આપણે શ્રવણ કર્યું અને હવે પછીના પ્રવચનમાં ગુરુચરિત્ર પારાયણના એમના જે અનુભવો છે તે આપણે શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.